એટલે બધા ડાયા કેદી થઈ ગયા?
ડાયું થઈ જાય ને કેટલું બતાવે, પણ ઘડીએ ઘડીએ કોઈ બતાવે? દેશકટ બતાવ્યું, પિક્ચર બતાવ્યું બે વાર, ઘડીએ ઘડીએ કોઈ
પાછું કંઈક નવું સારું પિક્ચર આવે ને તો વાત.
પછી ઠસ હે હે બતાવીશ.
તો હવે એ તો મને નથી ખબર, આવે તો ખબર પડે.
કયો કે બતાવીશ?
એટલે પણ કહું, મને નથી ખબર.
મને બતાવશો કેદી?
હા, આવશે તે દી.
જે મને બતાવશે નવું પિક્ચર લે લે વાહ વાહ એ.
હવે એ લાકડી હેઠી મૂકી દો તો.
માનમાં બેન ને
જો ખેની બકડીયું લઈને જાય. જો
હા
એ ખેની,
પછી મને મૂકીને વહી જાય.
અમરમાનું એકાદું ગીત ગાવજી સરસ મજાનું. અમરમાનું ગીત ગાવ, ભજન.
અમરમાન ના અમરમાન સુંદરી ગાવે હંસાબેન.
ચૂંદડી. હંસાબેન ને નથી ગાવી, તમે ગાઓ.
મારે પછી ગાન તમારે પેલા
એને પછી ગાવાની, તમારે પેલા ગાવાની. ગાઓ, હાલો.
નહીં.
મારે નથી દડે રમવું.
મને તો દારે રમ લોહીમાં એ આવ્યો. જો અમરમાં તને બધું દીધું ને, અમરમાં તું જો તને અમરમાંનો સાથ નહીં લો તો તે બધું આ કર્યું.
હા, એ એ વાત સાચી.
આ આ ઘરેથી આ ફોટો લઈ આવી લઈ આવીને તને ભગવાન દેશે.
હા
એમાં તારે ઘરે છે, તું અહીં રહેવા આવતી રહેશે આ બધા પ્રભુમાં. એટલે તું માં દસ હજારમાં ભાડા મળે, તું આ માર ફેરી રહેવા આવતી રહેશે. તું ફાવે તો રહેજે, ને ના રહેજે, થોડાક દી વાં રહેજે, થોડાક દી અહીં આવજે. આ મકાન કાઢતી નહીં, પછી એને જરૂર મુશ્કેલ છે, સમજાવું?
ના, હા હા, પાકું પાકું,
પાકું. આ થોડાક દી અહીંયા રહે ને, થોડાક દી અહીં રહેવાના, ત્યાં નીંદર થઈ જાય પછી અહીંયા અહીંયા આવે.
એ વાત સાચી.
સાચી વાત કે મારી ખોટી વાત બોલો? એ મને મોઢું બતાવવા આવજે મને.
તમે અમરમાન જોયા?
હવે જોઈએ કે અમે હું ચાંદનીમાં જોયા હતા, અંદર થતી હતી નથી એવા જ છે.
ક્યાં જોયા હતા? હા, કેવા?
આવું પેલું છે.
હા, શું કહેતા હતા તમને?
હમ રાધે મને જોયા, મને જોવા મારા આમ જોતા હતા, મને રાધે કૃષ્ણ નહીં દેખાના હતા.
હમ.
ચાંદની મને કઈ થઈ ગઈ, તું મને દવાખાને લઈ ગઈ હતી.
હા, ત્યાં રાધે કૃષ્ણ દેખાણા હતા.
હમ ત્યાં મને દવાખાને લઈ ગઈ, ત્યાં દીપ નહોતો આવ્યો, નહોતો નહોતો મને ખબર છે કીધું નહીં.
અરે વાહ. આ દીપ નહોતો. પછી શું વાતું કરી?
એ મને દેખાતા ના, એમ કે હું મરી જઈશ, મને મરી જઈશ એવું મને કંઈ થતું હતું. પછી તું મને દવાખાને લઈ ગઈ હતી, મને ત્યારે આવ્યા હતા રાધે કૃષ્ણ.
હમ. કોણ? રાધે કૃષ્ણ તેડવા આવ્યા હતા? તો કાં ન ગયા?
તો હું વહી ગયા, પણ મારો જીવ ન ગયો કે દવાખાને લઈ ગઈ, તું અહીં રહી.
એમ નહીં, રાધે કૃષ્ણ તેડવા આવ્યા હતા તો તમે કેમ કેમ ગયા નહીં?
પણ પણ લઈ જાય તો થઈ, મારે સમય છે એટલે વયા ગયા.
હા, પછી શું કીધું?
મેં આમ જોતા હતા, મળી હતી રાધા.
મોરલી હતી ને રાધા હતી. વાહ વાહ.
મને કાંઈ થઈ ગયું હતું ને એટલે મને દવાખાને બે વાર થઈ ગયું હતું.
હા હા હા
મને ફેરવાયું છે, મને લીંબુ જોઈ મારે બટકું જ બટકું.
હા.
તમને અહીંયા કેટલું ગમે?
આ મને બહુ ગમે, ચાંદની કરતા મને આ ગમે.
તો ભાગ ભાગ કેમ કરો?
હું ક્યાં ભાગું છું?
આમ એમ એમ નહીં, આમ રિહાઈ રિહાઈને.
હા, રિયા હવે ક્યાં રી આવશું? વાહ રિયા હા તો ઘણી દી આપણે ફરીને આવ્યા ને મહિનો છે.
કેટલા દી થયા ડાયા થઈ ગયા? ના રે, અઠવાડિયું.
કેટલા થયા? અઠવાડિયું થયું.
અઠવાડિયાથી ડાયા થઈ ગયા.
અઠવાડિયાથી આમ ડાયા થઈ ગયા.
હવે કેટલા દી ડાયા રેહો પાછા?
અમે રે હું જો આ દિવાળી નહીં ને ઓલી દિવાળી સુધી હું ડાયા.
એટલે બધા દી ડાયા રેહો, એક વરહ
હા, પછી જો ફટકે ને તો કે અમને ફેરવવા લઈ જાય.
ફટકે તો મારે ફરવા લઈ જવાના.
લઈ જ જવું પડે લે, ફટકે જ ને ફેરવવા લઈ જાય તો લઈ જ જવી પડે લે.
તો વરી પાછું ફટકશે લે. અને મારે તો તૈયારી રાખવાની ને કે ગમે તે ફટકે તો મારે ફરવા લઈ જવાના.
હા, ફેરવવા મને લઈ જવાની.
કસની બેન કે
સાબુ જ તારે ખરો
પાછા નવરાઈ નાખો ટાઢા પાણીએ.
નવો અમારે નથી નવ રૂપાળા છીએ એ કાંઈ નાઈ જવું પડે.
રૂપાળા નથી, આ નકરો હાબુ ઉઘડી પડ્યો.
પછી અમને ફટકે ને તો પછી ફરવા
એટલે તમારે ફરવા જવું એટલે તમે ગમે તે ફટકાવો અને મારે તમને ફેરવા કરવાના.
ત્યાં ફેરવા જઈને લે, આ એક કોડો અને ઓલું ઓળો
તો
નથી લીજવાનું, લીજવાનું નહીં બેન.
લે,
જો ના જો જો કસની બેન ના પાડે
થઈ ગયું અને અમને તો એક વાર બી નથી લઈ ગયા.
પાછા અમને ફેરવવા લઈ જવાનું.
લે, પણ આ તમે આંખમાં પાઇપ લગાડી દેહો. એમ નહીં તો બીજા કોઈ નહીં ફરવા જવાનું, તમારે એકને જ જવાનું.
ત્યાં લઈ જાય ને, હું ક્યાં ના પાડું કે બધાને લઈ જાય તો મેં ના પાડી એનો વારો છે, પછી અમે ફેરવી આવજે.
તમે કઈ ટીલું લઈને આવ્યા? <laughs> એમ નહીં, તમે ટીલું લઈને આવ્યા, દેખાતું જ નથી.
હા, હમ અમે ટીલું લઈને આવ્યા, દેખાત નથી આમાં હે.
કેમ આ છે? <laughs>
તો તો મને ફેરવા આમાં હે.
મારામાં ટીલું છે એ તમને દેખાય. લે
તો મને ફેરવા લઈ ગઈ.
એ જો તમે આ નખરા કરો ને એટલે નથી લઈ જવા.
મને ફેરવા લઈ જાઓ બેન.
ના, હું નહીં લઈ જાઉં. આમાં કોઈ ફ્રી હોય તો પૂછો જઈને કે કોઈ ફ્રી છો તમે?
અરે મીના બેન કહેતા હતા કેમ ફેરવા.
ઈ તો વયા ગયા કેનેડા. તો એને એક ફોટો મોકલ્યો છે હીરો ને હિરોઈન નો, કે દેખાડજો દક્ષાબાને કોણ છે એમ.
હાલો બતાવો.
ઓળખી જાવ તમે?
હા
એ હમણાં મોબાઈલ બંધ થાય ને એટલે દેખાડું.
હે શું હીરો હીરો બતાવજો.
હા, કેવું મસ્ત વાતાવરણ છે.
હા મસ્ત.
હમણાં વરસાદ આવે ને દક્ષાબાને નવડાવી દેવાના ધમારવાના સરખા. આ હાબુ આટલો બધો ન દેવાય, અસલ રૂપાળા નહીં, ઉઘડી પડ્યો ખંજવાળ આવે.
હા અસલ છે. હવે એક શેમ્પુ જ નાખે.
લે
લે લે અરે લે
અને બેન તમે કોઈ બાજે ના નાવા સારું નાવું પડે એમ, સાબુ ના રે કાંઈ.
લાકડી હેઠી મૂકી દ્યો.
બે બસ
લ્યો બસ. ઓહો, વારી વારી જાવ વારણા લઉં. આયલું આયલું હતો હાબુ ઉઘડો હરખાઈનો.
બરાબર કરો, અમારે લોકોનું નથી.
એમ નહીં, આ પ્રેમનો હાબુ ઉઘડો એમ, પ્રેમનો હાબુ ઉઘડો એમ
હા પ્રેમ ના બરાબર પ્રેમ થયો, પણ આ પ્રેમ નહોતો.
નહોતો અત્યાર સુધી.
ક્યાં પ્રેમ હતો? ધોરાજીમાં ક્યાં ઓળખતી હતી
હવે ધોરાજીને દોઢ વર્ષ થઈ ગયો, અટાણની વાત કરો ને, અત્યારની આ દોઢ વર્ષની
ક્યાં? અત્યારે કઈ પ્રેમ નહોતો, હવે થઈ ગયો પ્રેમ.
હવે થઈ ગયો, ઉભરાઈ ગયો.
હા ગાડી મારી છે, ગાડી તારી થોડી છે.
બધુંય તમારું જ છે, હું કોની તો
તો પછી તમે મારા ગાડી મારી, ગાડીમાં જ ફરવા જવાય ને પગ છે આ ધોરાજીમાં.
બધુંય તમારું જ છે. હા, પ્રેમ ઉભરાઈ ગયો આપણો.
અરે બહુ ઉભરાનો.
કોકને કયો ગાયગરું ભરવી ભર લ્યો.
હા બહુ પ્રેમ ઉભરાનો, બે માનાને ન ભરે તો પ્રેમ થઈ ગયો.
હા લે,
આપણી ગાડી, પછી આપણી આગળ રાજકોટમાં મકાન, બધું છે આપણી આગળ.
બધું આપણું જ છે.
આપણું છે જો બધું મારું ને
હા, બધું તમારું. કોણે દીધું ઈ?
ભગવાન જાણે.
અમરમાએ.
અમર મારી દીધા, જા ભગવાને દીધું.
કેવી જાહો જલાલી હે, ગરમા ગરમ પેંડા મળે.
હા, પેંડા ખાધા હતા, અસલ બેન હતા.
કેવો બન્યો હતો?
પણ બેન તમે એમ ન કર્યું, આમ આમ કરીને આમ આમ કરી દેવાય.
એમ કરવા જેવું કે વારો જ આવવા દીધો, તે તો બધા ખાવા વાળા બાજુ બેસી ગયા હતા.
ખાવા હારું તો બેઠેલી હતી.
હા, નકર નાના નાના હોય ને આમ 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 કરીને તો અસલ થઈ જાય.
હા, એમાંથી તમને વાતો બહુ સારી આવડે. કોક દી કેમ કહેતા હતા થોડોક રોટલાય ઘડી દઉં, બધુંય આવડે.
હા, મને એકલી ના આવડે, તમને ના આવડે, આને આવડે એમ કે.
એન વાતો કેવડી આવડે કા કસ્તી બેન?
હમ બાકી તો કરાય ને.
તો થોડું તો થોડું કામ એ કરાય.
આ બે વર્ષ થઈ ગયા, કામ નથી આવડતું, મેં ઘરે ના કરતી.
લે હા, લાડ જ કર્યા ટૂંકમાં, ઠેઠ સુધી લડી જ લીધું લાડ કરવામાં.
હમ હા, લડી લીધું, લડી લીધું, લડી લીધું.
હા,
હા હા,
જીવડો પણ મોજમાં છે ભાઈ રે.
ભાઈને જોય ને, સંગીતમાં જીવ હતો આપણો, સંગીત હતું પિક્ચર જોવામાં.
અત્યારે ક્યાં સંગીત વાગે છે?
તેને સંગીત જ કહેવાય, મોબાઈલ સંગીત કહેવાય. કોઈ પણ હોય ને મોબાઈલ, એમાં આપણે પિક્ચર નાખી દઈએ ને એટલે આપણે જોઈને એ સંગીત કહેવાય.
ઓહો, આ જીવનને શું કહેવાય?
ઓહો, એટલે આ જીવનમાં જો ભગવાન અવતાર દીધો છે કે કોઈને સુખમાં જિંદગી જાય છે, કોઈને દુઃખમાં જાય છે, પણ જિંદગી કોઈ પણ ન હોય એની આગળ પાછળ તોય પણ માણસ જીવે છે.
મોબાઈલ જોઈશે એમ કે.
આ જિંદગી માણસની જિંદગી ગમે એવું હોય તો જીવે છે. ગમે તે મારે આગળ પાછળ કોઈ નથી, મને લઈ આવીને હું રોડ ઉપર માગીને ખાતી મલો નાવા લઈ જાય.
જીવન એટલે હું બા?
જીવન આવો કે ભગવાન આપણે અવતાર દીધો છે, આપણે જન્મ માએ જન્મ દીધો, હવે માએ તો જન્મ દઈ દીધો, પછી આપણે નસીબમાં શું હોય બીજી તારી લખ્યું હોય એ તો કોઈને ખબર નથી. આપણે આ જો તું તારી માએ તને જન્મ દીધો, આ તારા નસીબમાં ભગવાન આ લખ્યું તો તું આ કેવા કરસ, એવા આપણે નસીબમાં શું હોય
નસીબ શેનાથી બને?
નસીબ વિધિતા લખે કે છે. મેં પિક્ચર તો કયા વિધિના લેખમાં કોઈ લેખ ન મારે
હા,
સાજન જોયું તું
જીવન જીવન એટલે શું?
જીવન એટલે આ બધા સુખ ને દુઃખ ને માને નથી કરતા કોઈ. આ
સુખ કોને કહેવાય ને દુઃખ કોને કહેવાય?
આ સુખીમાં આ દુઃખ કહેવાય કે આ બધા આપણે બધા દુઃખી છે. અને સુખ હોય કે કોઈને ઘર બાર હોય, કોઈને કુટુંબ હોય, એ સુખી.
એવું કેમ થાય બા? સુખી ને દુખી કેમ થવાય?
સુખી ને દુઃખી તો ભગવાન કરે છે, આપણું તો આપણું તો કાંઈ નથી હાલતું,
ભગવાન થોડા એવું કરે, ભગવાન થોડા આપણું ખરાબ કરે.
આપણું તો ખરાબ નથી. જો હું સુખી હતી હે તો મને બધું કર્યું તો આપણે દુઃખી થઈ ગયા એમ. આપણે સુખ ને દુઃખ આપણા નસીબમાં ભોગવવું પડે. ગમે એમ કરીને આપણે આપણે ગમે એમ
પછી દુઃખ આવે તો રોવાય કે ન રોવાય?
દુઃખ આવે તો દુઃખ હસતે હસતે કટી જાય. જિંદગી જિંદગી છે કટી જાય, કટી જાય. ભગવાન હસતે હસતે કટ જાએંગે રસ્તે, જિંદગી યું હી ચલતી ખૂન ભરી માંગી કેવું હતું?
હસતે હસતે સારું લ્યો, તમારો ખૂબ ખૂબ આભાર.
હા ભાઈ, પણ તું મને જ્યાં સુધી રાખી ત્યાં સુધી રહીશ.
હું થોડી તમને રાખી શકું, તમને તો ઈશ્વર રાખે.
એટલે હું તને જો અત્યારે જવાબ દઈ દે, મોબાઈલમાં પ્રશ્ન કરી દે કે હું આ તું મને લઈ આવી દોઢ વર્ષ થયું, હવે તારે મને ધોરાજી નહીં. બોલ બોલ,
હવે હું તમને ધોરાજી નહીં મૂકું.
નહીં, મકાને નહીં લઈ દે, ટિફિન નહીં બંધી, એટલે મને અહીંયા રાખીશ.
હા, મકાન નહીં લઈ દઉં, ટિફિન નહીં બંધવી દઉં, આ અહીંયા જ રાખીશ.
એટલે કેટલા વર્ષ
તમે જીવો ત્યાં સુધી.
બોલો, મારી વાત નહીં જોતા હોય ધોરાજી મને.
ઈ ભલ જોવે, એને કઈ કામ હશે તો અહીંયા આવશે. આડી વાત કરીને ધોરાજીનો રસ્તો પકડો હો.
હા, એટલે મને નહીં લઈ જાય, નહીં લઈ જાય, કોઈ દી નહીં,
ચાલાક ચાલાક. ના નહીં લીજો કોઈ દી નહીં.
મકાને નહીં લઈ જાય.
મકાન અહીં બનાવ્યું છે.
બની ગયું ટીવી ટીવી હાલો, મકાન ગયું.
હા આવશે. હાલો હવે તમારો ખૂબ ખૂબ આભાર.
તમે ક્યાં ઉપરો છો મને મૂકી?
ક્યાંય નથી જતી, અહીંયા જ છું.
તને આશ્રમમાં ગમે?
મને તો બહુ ગમે.
એ તો ગમે છે જે જગ્યાએ.
જો બિચારીને જો.
કાલે જવું કે કાલ વયું જાય?
ના અહીંયા જ રહેવાનું છે.
હમ તમે તમે તો એક સાફ તો કર્યું, વાવ્યું તો નહીં.
હા પણ હજીથી નીંદવાનું બાકી છે, બધું નીંદાય પછી વાવીએ ને.
જી,
હાલો હવે એમ કહી દો તમારો ખૂબ ખૂબ આભાર.
તમારે ખૂબ ખૂબ આભાર, આભાર, thank you so much.
આભાર, thank you so much. ફરી મળીશું.
ફરી મળીશું.
હા.